Visnagar શહેરની એપીએમસીની સભાગૃહમાં આજે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગડિયા, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા ડિરેક્ટર્સ અને શહેર તથા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. રાષ્ટ્રહિતમાં કાર્ય કરતી ભારતીય જનતા પાર્ટીની ભાવના સાથે લોકોને જોડવાના અભિગમ સાથે આજે તાલુકા અને મંડળ સ્તરીય કાર્યકર્તાઓ સાથે ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત બેઠક કરી આરોગ્ય મંત્રીશ્રીએ પ્રગતિશીલ વિચારધારા અને રાષ્ટ્રવાદની ભાવના ધરાવતા વધુ અને વધુ નાગરિકો, ખાસ કરીને યુવાનો ભાજપમાં જોડાય તેવી લાગણી સાથે સૌ ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરોને પ્રોત્સાહિત કરીને આહવાન કર્યું હતું અને સૌને ભાજપના સદસ્ય બનવા આજે જ આઠ આઠ શૂન્ય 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 બે શૂન્ય બે ચાર પર મિસ્ડ કોલ કરવા માટે અનુરોધ કર્યો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.